હાંસોટનાં પાંજરોલી ગામે આદિવાસી સમાજના સ્મશાનની જગ્યામાં ખાનગી કંપનીને રસ્તા માટે આપતા ગેરકાયદેસર માર્ગ બંધ કરવાની માંગ સાથે આજરોજ સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે હાંસોટનાં પાંજરોલી ગામના આદિવાસી સમાજના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગામના સર્વે નંબર 219માં આદિવાસી સમાજનું સ્મશાન આવ્યું છે, જેમાં સ્મશાનમાં મૃત્યુ પામેલ આદિવાસી સમાજના મૃતકની દફન વિધિ કરવામાં આવે છે, પરંતુ ગ્રામ પંચાયતના તલાટી અને સત્તાધીશો દ્વારા ઠરાવ કરી એક કંપનીને બારોબાર રસ્તા માટે સ્મશાન ભૂમિ ફાળવી દેવામાં આવી છે, જેને પગલે આદિવાસી સમાજ દ્વારા આક્રોશ સાથે વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ખાનગી કંપનીના માલિક દ્વારા સ્મશાનમાંથી રસ્તા સિવાયની જગ્યામાં માટી પુરાણ કરી સ્મશાનમાં કબરો ઉપરથી વાહનોને અવરજવર કરાવી સમાજની લાગણી દુભાય તેવા કૃત્યો કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે તત્કાલિક આ ગેરકાયદેસર માર્ગ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ પ્રવીણભાઈ મેલજીભાઈ વસાવા, હું પાંજરોલી ગામનો રહેવાસી છું અને મેં અરજી કરી છે અહીંયા કે જે અમારી 219 સર્વે નંબરની જગ્યામાં અમારા ગામના પંચાયતે એ લોકો ગેરકાયદેસર રીતે કંપનીવાળાને જમીન ફાળવણી કરેલી છે રસ્તા માટે. એમાં અમે આદિવાસી લોકો, એમાં અમારું સ્મશાન છે, એની અંદર અમે જે આદિવાસી જે મરણ પામે છે એની દફનવિધિ કરીએ છીએ. એના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.